જૂનાગઢમાં ભવનાથની તળેટીએ પ્રેરણાધામ ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તારીખ દસ સપ્ટેમ્બરથી તારીખ ઓગણીસ સપ્ટેમ્બર સુધી આ પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી, જેમાં દસ દિવસમાં રાજ્યના તમામ જિલ્લા અને શહેર પ્રમુખોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે તારીખ બારમી સપ્ટેમ્બરના રોજ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોટિવેશનલ સ્પીચ આપી માર્ગદર્શન કર્યું. જો કે ગતરોજ રાહુલ ગાંધી પ્રશિક્ષણ શિબિરમાં ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ ફ્લાઇટ રદ થઈ ગઈ હતી, જેથી રાહુલ ગાંધીએ વર્ચ્યુઅલ માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે આજરોજ પ્રશિક્ષણ શિબિરના સમાપન પ્રસંગે Gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ હાજરી આપી હતી, જ્યાં તેઓએ આગામી સમયમાં કોંગ્રેસ લોકો વચ્ચે જશે અને લોકોના પ્રશ્નોને ઉઠાવશે, તેમજ Gujarat ની જનતાના કામ કરવા કોંગી આગેવાનો અને કાર્યકરોને સંકલ્પ લેવડાવ્યા છે.
અનેક ચર્ચા વિચારણા, પ્રશ્નોત્તરી પણ કરી છે અને એના માધ્યમથી આવનારા દિવસોમાં Gujarat માટે, ગુજરાતીઓ માટે અને કોંગ્રેસની જે વિચારધારા છે કે સર્વ સમાજને, સર્વ ધર્મના, સર્વ વિસ્તારના લોકોને સાથે લઈ કોંગ્રેસ સૌની છે અને કોંગ્રેસ સૌના માટે કટિબદ્ધ છે, એ ભાવનાથી લોકો વચ્ચે જવાના કાર્યક્રમોની આજે રૂપરેખા નક્કી કરી છે. સરકાર જ્યાં પણ અન્યાય કરે છે, જ્યાં પણ અત્યાચાર કરે છે, જ્યાં પણ ભેદભાવ થઈ રહ્યો છે, એની સામે અવાજ ઉઠાવીશું. જ્યાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગેરવહીવટ થઈ રહ્યો છે, પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, એને ઉજાગર કરીને એને રોકીશું. અને Gujarat ના ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો છે, યુવાનોના રોજગારના મુદ્દાઓ છે, મહિલાઓની સુરક્ષા અને સન્માનના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, જળ જંગલ જમીનના પ્રશ્નોને લઈને લોકો આંદોલન કરી રહ્યા છે, નાના વેપારીથી લઈને તમામ વર્ગના લોકોના પ્રશ્નોને વાચા આપવાથી લઈ ને Gujarat ના યુવાનોને કાયમી રોજગાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, મોંઘું શિક્ષણ થયું છે, જે શિક્ષણનું વેપારીકરણ થયું છે એને રોકવામાં આવે, આ વિષયોને લઈને, આ મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જઈશું, આંદોલનના કાર્યક્રમો કરીશું, લોકોને જોડવાના કાર્યક્રમ કરીશું ને જે વોટર વેરિફિકેશન દ્વારા વોટ ચોરી થઈ રહી છે એને ખુલ્લી પાડવાનો આજે સૌએ સંકલ્પ કર્યો છે.